શું માજી, શેના સબળકા બોલાવો છો?
હું છે ને કડક કોફી પીઉં છું.
હમ.
ચા નથી પીતી, એને બદલે કોફી પીઉં. ચા નથી ભાવતો.
ઓહો હો, ખોટું લાગી જશે હો પછી ચા ને.
ભલે ને લાગી જાય.
આટલા વર્ષનો સંગાથી.
ઘણા વર્ષ થઈ ગયા.
બોલો, આવું હાલે?
પણ નથી ભાવતો એટલે શું, મોઢું ખરાબ થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, જમાવો જમાવો, કાંઈ વાંધો નહીં.
કાંઈક વસ્તુ ગરમ પીવાનું મન થાય તો કોફી પી લેવાની.
હમ, પીવો. કેવી બની છે?
બહુ જ સરસ બની. એમાં નેસ કોફીનું તો કંઈ કે પૂછવું જ ન પડે.
હમ. હમ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના નવ અને કામે ચડી ગયા છે ને આ લોકોને કામે ચડાવી દીધા છે. બહારનું જે વિઝન છે ને એ બહુ ખરાબ હતું, પાઇપ ને ડબ્બા ને ઓલું ને ઓલું ને બધું અત્યારે. એટલે એ લોકોને વાંક નથી, હજી પ્રોપર્ટી એકદમ ઓલી શરૂ નથી થઈ ને કામકાજ ચાલતું હોય બધું અત્યારે ક્લિયર કરાવું છું, કેમ કે ડ્રોન સીન લેવો છે તો ખરાબ ના લાગે. જો ડ્રોન ગયું. હમ ક્યાં?
હું કહું તમને, હાલો.
આ કેન્ડલ લાઇટ માટે મસ્ત સેટઅપ ગોઠવાય છે અને રજવાડી ફીલ આવે ને એવું મને યશ કહે કે આમ રાજાની જેમ તમે અહીંયા ઊભા રહ્યો, નીચે ઈ કે પ્રજા તમને જોતી હોય ને એમ. પ્રજામાં નકરી ભેંસું છે, જરાક બતાવો. પ્રજામાં ભેંસું ઊભી છે. એમાં એવું છે, એકદમ ગ્રીનરી છે ને એટલે ગાયોની બધા સવારના આવી રીતના ચરવા આવતી હોય. જગ્યા છે સુપર, ખાલી બેકગ્રાઉન્ડ જો તમને અંદાજો આવી જશે કેવી ફીલ હશે. અને અહીંયા ખરેખર આ કેન્ડલ લાઇટ ડિનરનું આવું વ્યૂ પોઈન્ટ હોય એટલે મોજ જ આવી જવાની છે ભાઈ, જબરજસ્ત. હવે જો અહીંથી આમ જોવો તો મસ્ત જ લાગે, કેમ કે થોડુંક ઊંચાણ ઉપર છે, તમને એમ લાગે ઉદયપુરમાં આપણે બેઠા છીએ હોય કાંઈ. વાગી ગયા છે સાડા ચાર, હજી અમારું શૂટ ચાલે છે કન્ટિન્યુ. ચાવી છે આની? હા. અને અત્યારે જો હું લાઇટમાંથી બહાર આવ્યો, નેચરલ લાઇટમાં, તો બ્લુ કલર થઈ ગયો.
એક મિનિટ, એક મિનિટ. ઓ આ એક્ઝેક્ટ હે ને પાછળ છે.
અત્યારે વાગી ગયા છે સાડા છ અને તમને પાછળ અવાજ આવતો જ હશે કે પાછળ ટીવી ચાલુ છે, બેજુ બાવરા મૂવી મૂક્યું છે. બાકી જો તને મજા આવશે. મેં તો આટલું જૂનું મૂવી મને જરાય ન ગમે જોવું. મને ઓછા ગમે બહુ જૂના મૂવી જોવા પહેલેથી. અત્યારનું હોય તો થોડું ઘણું ચાલે, બહુ જૂનાનું મજા આવે જોવાની. બસ જો દીદી જાય છે મ્યુઝિક ક્લાસમાં, બાને સારું છે હવે. અમારે રાત્રે છે આજે પ્રોગ્રામ, બાફેલું બટેટું પડ્યું છે ને તો આલુ પરોઠું મારે ને દીદીને બેને જ જમવાનું છે. બાપુજી ભરેલું પાઉં ખાવાના છે એટલે એમાં કાંઈ તૈયારીની જરૂર નથી. અને બારિયા છે અગિયારસ એટલે એમને બે રાજગરાના થેપલા પહેલાં ઉતારી દઈશ, કારણ કે એને ફરાળ હોય. એના પછી અમારે આલુ પરોઠા બનાવી નાખીશ, એટલે ખાલી બટેટાનો મસાલો જ વઘારવો છે આલુ પરોઠા માટે. એટલે કાંઈ ઉતાવળ નથી, તો થોડું કામ હતું લખવાનું એ પતાવ્યું બસ.
હમ પાછો જાઉં છું.
લો બેગ.
મોઢું બતાવી દીધું એટલે બસ.
હમ
આ નથી લઈ જવાય ને ભાઈ,
ડ્રોન બેટરી મૂકવાની ચાર્જમાં. કેવું છે હવે?
એમને એમ છે એટલે કહું છું.
કાંઈ વાંધો નહીં,
અત્યારથી ત્યાં છ વાર તો જઈ આવી. કંઈક ખાવું પીવું એટલે તરત જવું પડે.
સવારે કાલ જોઈ લે હો. હમ
થાકી ગયા.
હમ હજી જવાનું. આજે અત્યારે વ્લોગ હું મતલબ કે ગઈકાલે તમે જે વ્લોગ જોયો ને અત્યારે પબ્લિશ થયો, એનું કારણ હતું કે હું જે પ્રોપર્ટી હતો ને ત્યાં વ્યવસ્થિત ટાવર નહોતું મળતું ફાઈવજીનું, અને હા હા એટલે અપલોડ ત્યાંથી નહોતો થઈ શક્યો વિડીયો. રાજકોટ પહોંચ્યો ને બધું કામ થયું અને હવે બસ અમે લોકો પાછા જાય છીએ સુરતમાં.
અહીંયા બને છે મા અને દીદી માટે આલુ પરોઠું. આજે પળની વચ્ચે ભરીને કર્યું, કારણ કે બટેટું પડ્યું હતું ને બાફેલું. અને બાપુજી ખાય છે ભરેલું પાઉં. હોય એકદમ ચટાકેદાર, લસણની ચટણી, મીઠી ચટણી, ડુંગળી, બાફેલું બટેટું, જીરું, મીઠું. કેવું લાગ્યું?
હવે કાંઈ ઘટે નહીં આમાં.
હમ complete package.
હમ.
અમે લોકો બે રીતે કરી, કાં લોટમાં બધું નાખી દઈ, કારણ કે આમાં બે પોળની વચ્ચે આમ ભરવું પડે ને તો થોડીક વાર લાગે, નકર અમારે લોટમાં હાલે. લોટમાં જ બાફેલું બટેટું, ડુંગળી, મરચું નાખીને મસાલા કરી નાખી, થેપલા જેવું.
અત્યારે વાગ્યા છે રાતના સાડા બાર. અવાજે આખો ફરી ગયો છે આજ તો. અને આગળ એક ઝલક નાનકડી જોઈએ છે, કેમ કે કોપીરાઇટ ન આવે. નવરાત્રિનું છેલ્લું શૂટ હતું, બસ હવે ઘરે આવ્યો અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.